હેલો મિત્રો, GSET પરીક્ષામાં દર વર્ષે કેટલા ફોર્મ ભરાય છે તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. GSET પરીક્ષા 2025 જનરલ પેપર 1 માટેની અહીં દર્શાવેલ પીડીએફની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તેમજ પેપર 2 કોમર્સ માટેની પીડીએફ આ મુજબ 6 ભાગમાં ડિઝાઇન કરવામાં આવી છે, જેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. બંને બુક ગુજરાતી ભાષામાં તૈયાર કરવામાં આવી છે. GSET પરીક્ષાનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે, જેમાં દર વર્ષે આશરે 45,000 કરતાં વધુ પરીક્ષા ફોર્મ ભરાય છે. ત્યારબાદ જે ઉમેદવારો ક્વોલિફાય થયા હોય તેમને GSET દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવે છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.